Ahmedabad ના સિંધુ ભવન ખાતે આવેલા વિન્ટેજ ગરબામાં ખેલૈયાઓ અવનવી સ્ટાઇલમાં ગરબે રમતા જોવા મળ્યા. અલગ અલગ પહેરવેશ, ટ્રેડિશનલ કલ્ચરમાં ખેલૈયાઓએ ગરબામાં રંગ જમાવ્યો હતો. નવરાત્રીની મજા માણતા ખેલૈયાઓ રઢિયાળી આસોની મા અંબાની નવરાત્રીમાં મન મૂકીને ઝૂમ્યા હતા.
નવરાત્રીનું ચોથું નવરાત્રું છે અને માતાજીના ગરબામાં ખેલૈયાઓ જે છે તે રમઝટ બોલાવે છે. આપ જોઈ શકો છો, મસ્તીથી અહીંયા ગરબાઓ ખેલૈયાઓ રમી રહ્યા છે અને આ જે જગ્યા છે તે ખાસ સિંધુ ભવન ખાતે આવેલી જે જગ્યા છે અને અહીં લોકો મસ્તીમાં ઝૂમી રહ્યા છે, કારણ કે આજે ચોથું નવરાત્રું છે. ખેલૈયાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આયોજક છે તેમની પાસે વાત કરીશું, પ્રિયા ગાંધી છે. શું કહેશો, જે રીતે આયોજન કરવામાં આવ્યું છે, કેવી રીતે ખેલૈયાઓ ચોથા નવરાત્રમાં ઝૂમી રહ્યા છે?
બહુ જ સરસ, બધા ખૂબ એન્જોય કરે છે અને અહીંયા આગળ બહુ જ સારી વ્યવસ્થા અમે લોકોએ રાખેલી છે. સિક્યોરિટી પણ બહુ જ સરસ છે.
લોકોનો પ્રતિસાદ કેવો છે અને આજે કયા ગાયક કલાકારો આવેલા છે?
આજે અમારે ત્યાં શિવાની બેન છે અને લોકોનો પ્રતિસાદ બહુ જ સારો છે. ફર્સ્ટ ડે થી અત્યાર સુધી અમારે ત્યાં એકદમ મસ્ત ક્રાઉડ રહ્યું છે.
કેટલા ટાઈમથી આયોજન કરો છો અને લોકોનો પ્રતિસાદ કેવો છે, ખાસ કરીને ચોથું નવરાત્રું છે?
ચોથું નવરાત્રું છે. અમે આટલા ઘણા વર્ષોથી, છેલ્લા 8-9 વર્ષથી કરીએ છીએ અહીંયા આગળ ઓર્ગેનાઇઝ, પણ બહુ જ સારો લોકોએ અમને કોઓપરેશન લોકોનું ખૂબ સારું છે. અમારા ખેલૈયાઓને બસ એટલું જ કહીએ કે બહુ જ સરસ રીતે તમે અહીંયા સેફટી સાથે અમારા ત્યાં રમવા આવો.
શું કહેશો ખેલૈયાઓને?
Most welcome everyone.
કઈ જગ્યા?
Vrindavan party plot, Sindhu Bhavan road ઉપર.
તો Vrindavan party plot, Sindhu Bhavan road ખાતે જે છે તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને આપ જોઈ શકો છો ખેલૈયાઓ મસ્તીમાં ઝૂમી રહ્યા છે, કારણ કે નવરાત્રી ચોથી નવરાત્રી છે. વરસાદનું વિઘ્ન નથી, પરંતુ લોકોમાં મજા જોવા મળી રહી છે. કેમેરા પર્સન ગજરાજ સોલંકી સાથે સચિન ગડિયા, gujarat first, Sindhu Bhavan, Ahmedabad.